સ્થિતિનો તાગ મેળવ્યા બાદ સમૂહ માધ્યમો સાથે વાતચીત કરતાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ધીમે ધીમે પૂરના પાણી ઓસરી રહ્યા છે અને રાજ્ય સરકારનું સંપૂર્ણ લક્ષ્ય રાહત અને બચાવની કામગીરી ઉપર છે વડોદરા શહેરમાં બચાવ કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા આર્મીની ત્રણ એનડીઆરએફ અને

ના કારણે ગુજરાતના અનેક ડેમો જે ભરાયા તો ખરી જ પરંતુ ઓવરફ્લો બી થયા જેમ કે દક્ષિણ ગુજરાતમાં બી અનેક જિલ્લાઓમાં ખૂબ ભારે વરસાદ પડ્યો આજે કચ્છ અને સૌરાષ્ટ્રમાં બી ભારે વરસાદ ચાલુ છે આ જ પ્રકારે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ પોરબંદર દેવભૂમિ દ્વારકા કચ્છ રાજકોટ જામનગર અને બીજા બી અનેક જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે અનેક રસ્તાઓ પર ભારે પાણી ભરાઈ ચૂક્યું આ જ પરિસ્થિતિમાં વડોદરા અને વડોદરાના નાગરિકોએ આ ભારે વરસાદનો સામનો કરવો પડ્યો અને ડેમની અંદર જે પ્રકારે પાણી ભરાવાના કારણે ડેમમાંથી બી પાણી છોડવું પડ્યું સાથે સાથે ભારે વરસાદ બી ચાલુ હતો આ બધા જ કારણોને લઈને વડોદરાના લોકોએ છેલ્લા બે ત્રણ દિવસ ખૂબ ગંભીરતાપૂર્વક એમને સામનો કરવો પડ્યો હું ખાસ કરીને જે પરિસ્થિતિઓ જે વિઝ્યુઅલ અને જે પ્રકારની માહિતી મેળવી એ પ્રકારે આજવા ડેમ અને કાલાઘોડા એટલે બે બાજુથી જે પાણીના ફ્લોના કારણે વડોદરા શહેરના ઘણા વિસ્તારોમાં પાણી બી ભરાયું અને આ પાણી ભરાવાના કારણે લોકોએ અનેક મુશ્કેલીઓનો સામનો બી કરવો પડ્યો પરંતુ વડોદરાના સૌ નાગરિકોને આભાર માનવા માંગુ છું આ એ નાગરિકોને હું આભાર માનવા માગું છું જે તકલીફોમાં નહોતા અને જે લોકો તકલીફોમાં હતા તેને કઈ રીતે મદદ પહોંચાડી શકે ટીમ વડોદરા તરીકે એ લોકો એક નાગરિકના ધર્મ અદા કઈ રીતે કરી શકે તે માટે લોકોએ ખરેખર ખૂબ જ ઉમડા કાર્ય કર્યા વડોદરા શહેર અને જિલ્લા વહીવટી તંત્ર જોડે મળીને વડોદરાના નાગરિકોએ ખભેખભા મિલાવીને લોકોને મદદ પહોંચાડવા માટે પ્રયત્ન કર્યા છે ખાસ કરીને પરિસ્થિતિ જે રીતે ગુજરાતમાં બધી જ જગ્યા પર રેડ એલર્ટ આવ્યું ત્યારે બધા જ જિલ્લાઓમાં અલગ અલગ મંત્રીઓને જવાબદારી આપવામાં આવી હતી વડોદરા શહેરમાં અમારા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારને જવાબદારી આપી હતી ભીખુસિંહજીએ વ્યવસ્થાઓને અંદાજો કરીને બીજી જે વધારાની ટીમની જરૂર હતી તેની માહિતી આપીને વધારાની ટીમ વડોદરા શહેરને આપવામાં આવી કાલે ઋષિકેશભાઈ પટેલ અમારા સિનિયર કેબિનેટ મંત્રી છે અને મારા સાથી મંત્રી જગદીશભાઈ વડોદરાની મુલાકાતે હતા વડોદરાની મુલાકાત દરમિયાન જે લોકોનું નુકસાન થયું છે કયા પ્રકારે કામગીરીને આગળ વધારાય તે માટે બી ખાસ એમના ઇનપુટ્સને આજે શ્રીને મળીને બી એમને વડોદરાની સંપૂર્ણ માહિતી આપી છે આજે સાંજે સાડા સાત કલાકે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરાની મુલાકાતે આવવાના છે વડોદરાના ખાસ કરીને તંત્રને મળશે તંત્રને બાદ વિસ્તારોની પરિસ્થિતિ શું છે એ જાણીને બીજી જે કંઈ જરૂર છે તે માટે આજે વડોદરા આવવાના છે ને વડોદરા ખાસે ડિટેલ્ડ બેઠક લેવાના છે લોકોને વધુમાં વધુ તાત્કાલિક મદદ કઈ રીતે કરી શકાય તે માટે એ પોતે આજે વડોદરા આવી રહ્યા છે હમણાં એ સૌરાષ્ટ્ર છે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે પ્રભાવિત વિસ્તાર છે ત્યાંની મુલાકાતે જેને સાંજે વડોદરાની મુલાકાતે આવશે કુલ મળીને એનડીઆરએફની પહેલે ત્રણ ટીમો આપી એસડીઆરએફની ત્રણ ટીમ આર્મીની ચાર ટીમ વીએમસી ફાયરની નવ ટીમો વીએમસી સફાઈ સેવકો બી લોકોની મદદ માટે ખાસ કરીને લાગેલા હતા સાથે સાથે અમદાવાદની સુરતની અને છોટા ઉદેપુર આનંદ અને બારડોલીની નગરપાલિકાની ટીમો વડોદરાના નગરજનોની મદદ માટે મોકલવામાં આવી એના સિવાય બી બીજી બધી ટીમો હમણાં ખાસ કરીને સફાઈ માટે ખાસ કરીને હેલ્થ માટે આ બધી જ વ્યવસ્થાઓ માટે અલગ અલગ ટીમો બીજી બી હમણાં જ ફોનના માધ્યમથી સૂચના આપીને વડોદરાના નગરજનોને મદદ માટે અને સફાઈ માટે તાત્કાલિક મંગાવવામાં આવી છે મોડી રાત સુધી આજે આ ટીમો અહીંયા આવી જાય તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે ખાસ કરીને જે પંપિંગ સ્ટેશનોના હતા તેમાં તેર પંપિંગ સ્ટેશનો પૂરના કારણે વધુ પાણીના કારણે બંધ હતા જેમાંથી હવે દસ ચાલુ કરાવી લેવામાં આવ્યા છે હવે માત્ર ત્રણ જ પંપિંગ સ્ટેશન જે જ્યાં પાણી ભરાયેલા છે ત્યાંનું હજી બંધ છે તે બી જેવા પાણી ઉતરે એવું તાત્કાલિક એને બી ચાલુ કરી લેવામાં આવશે જે પૈકી કપૂરાઈ છાની હાલમાં પાણી ભરવાના લીધે મેં જેમ આપણે માહિતી આપી એ પ્રકારે હજી બંધ છે પણ એ જેવું પાણી ઉતરે એવી એક અલગથી ટીમ બનાવવામાં આવી છે આ ત્રણે ત્રણ પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ થાય તેની બી વ્યવસ્થાઓ કરવામાં આવશે કુલ મળીને જ્યારે બી આ પ્રકારે પાણી ભરાતી હોય છે તો એ કોમન પ્રોટોકોલ છે કે જે શહેરમાં કે વિસ્તારમાં પાણી ભરાય અને જો એ રિસ્કી લેવલ પર હોય તો ત્યાંની ઇલેક્ટ્રિસિટીને કટ ઓફ કરવામાં આવે છે કારણ કે કોઈ બી લોકોને કરંટ લાગી શકે છે તે માટે સિક્યોરિટીના કારણે સાવચેતી રૂપે આપણે આ ઇલેક્ટ્રિસિટી બંધ કરતા હોઈએ છીએ એમાં ઘણી જગ્યા પર એવું બી થાય છે કે ફીડર અને ટ્રાન્સફોર્મરને નુકસાની થતી હોય છે બગડતા હોય છે તો એ ફીડર અને ટ્રાન્સફોર્મર પાછા ચાલુ કરવાની વ્યવસ્થાઓ બી કરવામાં આવતી હોય છે કુલ મલાઈને એકસો ને અઢાર ફીડરો બરોડાની અંદર જ્યારે આ પાણી ભરાયું તેના કારણે બંધ થયેલા હતા એમાંથી હવે માત્ર બાર જ ફીડર એવા છે કે જ્યાં હજી બી પાણી છે તેના કારણે બંધ છે અને બાવીસ ફીડર એવા છે જ્યાં પાણી ઉતરી ગયું છે પરંતુ હજી કંઈક નાની મોટી તકલીફોના કારણે રાત્રે બાર વાગ્યા સુધી આખા ચાલુ થઈ જશે હમણાં બાવીસ ફીડર બી આખા ચાલુ અડધા ચાલુ થઈ ગયા છે અડધા અનેક જગ્યા પર બંધ છે એટલે કુલ મળીને આખા ફીડર બંધ એકસો અઢારમાંથી બાર છે અને બાવીસ અડધા છે એટલે એકસો અઢાર ટોટલ બંધ થયેલા હતા એમાંથી મોટા ભાગના ફીડરો ચાલુ કરી લેવામાં આવ્યા છે એકસો પચાસ ટ્રાન્સફોર્મર એવા હતા કે જ્યાં આ ફીડરોને લાગતા હોય પરંતુ ઇલેક્ટ્રિસિટી જેવા ફીડર ચાલુ થશે એવા ટ્રાન્સફોર્મરને મળી જાય તેના કારણે એ બી ચાલુ થઈ જશે મોટા ભાગના વિસ્તારમાં હમણાં ચાર વાગ્યા સુધી જ્યાં પાણી ઉતરાયું છે ત્યાં ઇલેક્ટ્રિસિટી આજે રાત્રે બે થી ત્રણ વાગ્યા સુધી કમ્પ્લીટ ટાર્ગેટ રૂપે અલગ અલગ ચાલીસ ટીમોને કામ કરવાની જવાબદારી આપવામાં આવી છે એ ચાલીસ ટીમ જોડે હજી બીજી દસ ટીમો હમણાં મંગાવવામાં આવી છે આસપાસના વિસ્તારોમાંથી તાત્કાલિક બે કલાકમાં એ દસ ટીમ બીજી અહીંયા લાગશે કામે એટલે રાત્રે બે કે ત્રણ વાગ્યા સુધી આ ઇલેક્ટ્રિસિટી રિસ્ટોર કરવાની વ્યવસ્થાઓનું પ્લાનિંગ થઈ ગયું છે જે પાણી હમણાં છે એ જો રાત સુધી ઉતરી જાય તો ત્યાં બી આજે રાતથી જ કામ ચાલુ થાય પરંતુ જો મોડું થશે તો બી જેવું પાણી ઉતરે એવું ઇલેક્ટ્રિસિટી રિસ્ટોરેશનનું કામ એ જ મિનિટે ચાલુ થાય તે માટે પ્રતિ ફીડર અને પ્રતિ ટ્રાન્સફોર્મર હમણાંથી ટીમ નિમણૂક થઈ ગઈ છે કે પાણી છે તો બી એમાં નક્કી નામ થઈ ગયા છે કે જેવું પાણી ઉતરશે કે આ વ્યક્તિ ત્યાં જઈને કામ કરશે એટલે પ્રત્યેક પ્રત્યેક ટ્રાન્સફોર્મર માટે ટીમના વ્યક્તિઓનું નિમણૂક થઈ ગઈ છે જેથી જેવું પાણી ઉતરશે ત્યાંના બી નાગરિકોને ઝડપથી ઇલેક્ટ્રિસિટી આપણે ચાલુ કરાવી લેશો ચોત્રીસ વોટર ડિસ્ટ્રિબ્યુશન પૈકી જે વોટર ડિસ્ટ્રિબ્યુશન જે છે ત્યાં ચોત્રીસ માંથી તેત્રીસ એટલે ચોત્રીસ બંધ થયેલા જેમાંથી તેત્રીસ ચાલુ થઈ ગયા છે એક બંધ છે જે હરની એટલે હમણાં જેવું પાણી ઉતરશે એટલે એ બી ચાલુ કરવાની વ્યવસ્થાઓ આપણે તાત્કાલિક કરાવવામાં આવશે ચારસો અગિયાર એમ પાણીનું સુપર ક્લોરિનેશન સાથે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું છે કારણ કે આવી પરિસ્થિતિની અંદર પાણી અને ગંદકી આ બે વિષયોની આપણે ખાસ ચિંતા કરતા હોઈએ છીએ એટલે ચારસો ને અગિયાર એમએલડી પાણીનું ક્લોરિનેશન કરીને લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું છે દસ ટકા અસરગ્રસ્ત વિસ્તારમાં પાંત્રીસ થી ચાલીસ ટેન્કરો જે છે એના દ્વારા હમણાં સપ્લાય ચાલુ છે પાણીની બોટલો પાણીના પાઉચ આ બધી જ વ્યવસ્થાઓ થકી પાણી આ પ્રભાવિત વિસ્તારની અંદર કરવાના સપ્લાય કરવામાં આવે છે ગઈકાલે એટલે આજે સવાર સુધી કુલ મલાઈને એકસો પંચ્યાસી મેટ્રિક ટન કચરો ઉપાડી લેવામાં આવ્યો છે શહેરમાં સફાઈ માટે બીજા અડતાલીસ જેસીબી ઈઠોતેર ડમ્પર બાસઠ ટ્રેક્ટર મંગાવવામાં આવ્યા છે એના સિવાય કાલ સુધી જે ભારતી એટલે મહાનગરપાલિકા અમદાવાદ સુરત અને બીજે બધેથી જે વ્યવસ્થાઓ હતી એના સિવાય હમણાં કલેક્ટર વડોદરા રેન્જ આઈજી વડોદરાને આજુબાજુની ઇન્ડસ્ટ્રીઓમાંથી ડમ્પર જેસીબી જેટલી બી વ્યવસ્થાઓ છે તે તાત્કાલિક વડોદરાની મદદ માટે લેવામાં આવે આવનારા બે કલાકમાં બે ઓફિસિસ દ્વારા આ બધી જ મશીનરીઓ વધુમાં વધુ વડોદરાને મળે તે માટેની વ્યવસ્થાઓ આજની હમણાં મારી બેઠકની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે બધી જ ઇન્ડસ્ટ્રીને સૂચના આપવાની ચાલુ થઈ ગઈ છે મોટાભાગે રાત સુધી આ બીજી એક્સ્ટ્રા મશીનરી બી વડોદરાના શહેરીજનોની મદદ માટે કામમાં લગાડવામાં આવશે હાલમાં ડોર ટુ ડોરની જે બસો બત્રીસ ગાડીઓ છે તે કામગીરી ચાલુ કરી લેવામાં આવી છે આ બધી જ કામગીરી ક્યાંક આપણા સફાઈ કર્મચારીઓ ક્યાંક આપણા અધિકારીઓ એ લોકો બી ક્યાંક ને ક્યાંક ઘણા લોકો એવા છે મોટી સંખ્યામાં જે પોતે બી આ પ્રભાવિત વિસ્તારની અંદર ફસાયેલા હતા પણ જેમ જેમ આ પાણી ઓછું થાય છે એમ એ લોકો બી કામગીરી લાગે છે એટલે ડબલ સ્પીડ આ કામગીરી આજે સાંજથી ચાલુ થશે આરોગ્યની કામગીરીમાં ખાસ કરીને કુલ ચાલીસ પીએચસી અને ચાર સી એચ સી અને બોતેર યુએચ ડબલ્યુ સી કાર્યરત છે જેમાં તેરસો ને પંદર તેરસો ને પચાસ જેટલા આરોગ્ય સ્ટાફ હમણાં કાર્યરત છે હાઉસ ટુ હાઉસ ટીમની અંદર બસો લોકો રાખેલા છે જેથી કોઈ બી વ્યક્તિને પાણીના કારણે નાની મોટી બીમારી આવતી હોય તો ઝડપથી એને આપણે સારવાર આપી શકીએ મોબાઈલ ટીમ ટોટલ ઇઠોતેર બનાવવામાં આવી છે કુલ તપાસેલા ઘરો એ આજે સવારથી હમણાં સુધી અડતાલીસ હજાર પાંચસો છે ક્લોરિન ગોલીઓનું વિતરણ ત્રીસ હજાર ઘરોમાં કરવામાં આવ્યું છે ફોગિંગ કરેલ ઘરોની સંખ્યા દસ હજાર ઓગણીસ છે ફોગિંગ મશીન એકસો ને વીસ લોકોની ટીમ લગાડવામાં આવી છે મેડિકલ ટીમ દ્વારા તપાસ જેમાં દસ હજાર ચારસો ને અડતાલીસ લોકોની કરવામાં આવી છે જેમાંથી બસોને અગિયાર લોકોને શરદીની દવા એકોને બોતેર જણને તાવની દવા પાણીના કારણે નાનું મોટું ચામડી પર કોઈ રોગ દેખાતો હોય કે કોઈ બી ઇમ્પેક્ટ દેખાતી હોય એવા એકસો આટલા મોટા શહેરમાં મારી સૌ પ્રાઇવેટ ડોક્ટરોને બી વિનંતી છે કે આપ બી સૌ લોકો આ તકલીફનો સામનો કરવા માટે મહાનગરપાલિકા સરકારની ટીમો જોડે જોડે જ્યાં બી આપને યોગ્ય લાગતું હોય કલાક બે કલાક આ પ્રકારના વિસ્તારની અંદર ટાઈમ આપીને આવા રોગો અટકાવવા માટે આવા દર્દીઓને શોધવા માટે થોડો ઘણો આપ બી સહયોગ આપીને જે પ્રકારે વડોદરા શહેરના ડોક્ટરો છેલ્લા આટલા દિવસથી સહયોગ આપી જ રહ્યા છે પરંતુ આવનારા બે દિવસ હજી આપણે લોકો જો આ રીતે સહયોગ આપશો તો ઓછામાં ઓછા લોકોને પાણીના લીધે કોઈ બી રોગથી આપણે બચાવી શકીએ છીએ તે માટે એક શહેરીજન તરીકે આપ સૌ લોકો વડોદરાના સૌ નાગરિકોને સંપૂર્ણ રીતે સ્વાસ્થ્ય રાખવા માટે થોડી ઘણી મદદ જરૂરથી કરજો ફૂડ પેકેટનું વિતરણ અમદાવાદ શહેરથી સુરત શહેરથી અને આજુબાજુની સૌ સામાજિક સંસ્થાઓ દ્વારા ફૂડ પેકેટો આવી રહ્યા છે એનું વિતરણ બી ચાલુ છે જરૂર પહેલા દિવસે આ પ્રકારની પરિસ્થિતિ આવી તો એ પરિસ્થિતિનો સામનો કરવા માટે વ્યવસ્થાઓ કરવા માટે લોકો સુધી પહોંચવા માટે કારણ કે આખા ગુજરાતમાં એક સાથે રેડ એલર્ટ હતું એટલે આપણે બધી જ ટીમ વડોદરા નથી લગાડી શકીએ પરંતુ જેમ જેમ રેડ એલર્ટથી લોકો જે જે જિલ્લામાંથી પરિસ્થિતિ સુધરતી ગઈ તો એ બધી જ ટીમને આપણે વડોદરા મોકલી છે પરંતુ પહેલાં એવું હતું કે આજ તક ક્યારેય આવું નથી થયું કે એક સાથે ગુજરાતના બધા જ જિલ્લાઓ રેડ એલર્ટ થાય જો બધા જ જિલ્લાઓ રેડ એલર્ટ થાય તો આપણે બધી જ ટીમને એક જગ્યા પર ના મોકલી શકીએ કારણ કે કાલે ઉઠીને કોઈ બીજી જગ્યા પર બી રેડ એલર્ટમાં આટલું જ મોટી તકલીફ પડી શકશે પરંતુ જેમ જેમ દક્ષિણ ગુજરાતમાંથી પ્રોબ્લેમ સોલ્વ થયો તો ત્યાંથી મોકલી ટીમ અમદાવાદથી પ્રોબ્લેમ સોલ્વ થયો ત્યાંથી ટીમ વડોદરા આવી છે આ તકલીફ આખા રાજ્ય પર આ વખતે બહુ ગંભીર પ્રકારે રેડ એલર્ટ આપવામાં આવેલું હતું પરંતુ રેડ એલર્ટનો બી તમારા સૌના સહયોગથી તમે સૌ લોકોએ જે પ્રકારે ટીમ તરીકે એકબીજાને મદદ કરી તે માટે આજે વડોદરાની અંદર ઓછામાં ઓછું નુકસાન થયું પરંતુ જે નુકસાન થયું છે એનું બી ખાસ કરીને સર્વે ચાલુ છે એ નુકસાનને બી કઈ રીતે લોકોને કઈ રીતે સાથે ઊભા રહી શકાય આ તકલીફની અંદર કોઈ વ્યક્તિની ઘર વકરી ગઈ હશે તો કોઈનો વેપારની અંદર નુકસાન થયું છે આજે આ બધા જ લોકો જોડે સાથે ઉભા રહેવા માટે સરકાર સરકાર જોડે સામાજિક સંસ્થાઓ બી સાથે સાથે આસપાસમાં કોઈ વ્યક્તિ કોઈના ત્યાં કામ કરે છે કોઈ વ્યક્તિ કોઈના મિત્ર છે નાની મોટી આ સામાજ આટલી મોટી તકલીફમાં એક માનવ ધર્મ નિભાવતા આપણે સૌ લોકો એકબીજાની મદદે આવવાનું છે સરકારે બી સરકારની સંપૂર્ણ કામગીરી કરવા માટે આજે મેં અધિકારીઓને સૂચના આપી છે નાણાંમાં નાની ટીમો બનાવે માત્ર થાય છે એ પ્રકારે નહીં પરંતુ વોર્ડ તો વોર્ડની ગલીવાઈઝ ટીમ બનવી જોઈએ કે ભાઈ સફાઈ થઈ ક્લોરિન નાખું પાણી સાફ આવે કે નથી આવતું મેડિકલ ટ્રીટમેન્ટની વ્યવસ્થા એ જ રીતે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે શહેર અધ્યક્ષ અને સૌ ધારાસભ્યશ્રીઓએ સાથે બેસીને ગલી ગલીએ કાર્યકર્તા કઈ રીતે પહોંચી શકે કાર્યકર્તા સાથે કામ કઈ રીતે કરી શકે એ માટેની વ્યવસ્થા કરી એ વ્યવસ્થાઓ વધુ આગળ પહોંચાડતા આજે સાંજે મહાનગરપાલિકા સૌ પોલિટિકલ ટીમ સૌ સામાજિક સંસ્થા બધા જ લોકો જો સાથે સાથી હાથ બળાવોની દિશાથી જો આગળ વધશો તો કાલે સવાર સુધી વડોદરાને સંપૂર્ણ સ્વચ્છ કરવામાં આપણે લોકોને સફળતા મળશે ખાસ કરીને આપણા ઘરોમાં મારી આપ સૌ ચેનલોના માધ્યમથી આ બે ચાર વિષયો લોકો સુધી જરૂર પહોંચે અને એ વિષય એ કોઈ મારા કે તમારા માટે નથી એ વિષય સંપૂર્ણ સમાજ માટે છે આપણા ઘરમાં પાણીના લીધે કોઈ અનાજ બગડ્યું હોય તો એ અનાજને માત્ર ઘરની બહાર ના નાખી લેતા એને વ્યવસ્થિત કઈ રીતે નિકાલ કરવો તેની સમજદારીથી નિકાલ કરવો જેના કારણે તમારા ઘર સુધી એ અનાજ જોડે જોડે કોઈ બીમારી ના આવે તેની વ્યવસ્થાઓ ખાસ કરીને ઘરે જે ક્લોરિનની દવાઓ આપવામાં આવે અને કઈ રીતે નાખવી એનો સંપૂર્ણ ઉપયોગ કઈ રીતે કરવો તેમાં સો ટકા મદદગાર થજો નાનામાં નાની કોઈ બી બીમારી આવે તો આપણી સેવામાં પીએચસી યુએચસી આજુબાજુના સરકારી દવાખાના ત્યાં ઝડપથી આપ લોકો માહિતી આપજો જેથી તમને લોકોને દવા જેથી તમારી સારવાર કરી શકીએ અને તમને કોઈ બી પ્રકારની ગંભીર કોઈ બી બીમારી તમારા ઘરમાં ઘૂસે તે પહેલાં અમે સંપૂર્ણ તમને મદદ કરી શકીએ તમારા ઘરે ઘરે આ બાબતના ડોક્ટરોને મોકલવાની વ્યવસ્થા કરી છે પરંતુ જો તમને સાવચેતી રૂપે ધ્યાનમાં આવે તો બી યુએચસી પીએચસી તક જરૂરથી આવજો